નમસ્કાર, Nirmana Newsની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ કે એક બાજુ સરકાર દ્વારા સહાય ચૂકવવાની વાતો તો કરવામાં આવે છે, પરંતુ ક્યાંક સહાય ચૂકવવામાં ઘણો સમય પણ વીતી જતો હોય છે. બિપોરજોય વાવાઝોડું હોય, તાઉતે હોય કે તેમાં પણ ઘણીવાર ખેડૂતો દ્વારા રજૂઆતો કરવામાં આવી હતી, ત્યારબાદ ક્યાંક અમુક અંશે જે સહાયની ચૂકવણી કરવામાં આવી હતી. હવે સવાલ એ થતો હોય છે કે જ્યારે સહાય ચૂકવવાનો વારો આવે છે ત્યારે કેમ સરકાર દ્વારા અત્યારે તો આ નાદુરસ્તતા અત્યારે દર્શાવવામાં આવતી હોય છે. રવિ પાકને નુકસાન થયું અને તેની સાથે જે કમોસમી વરસાદ પણ જોવા મળ્યો, તેના કારણે જે શિયાળુ પાક તો નુકસાન થતો જ હોય છે, પણ તેની સાથે સાથે ક્યાંક ખેડૂતોને રોવાનો વારો પણ આવતો હોય છે. હવે આ અટકશે ક્યારે, ક્યારે યોગ્ય સહાય એ યોગ્ય ખેડૂત સુધી પહોંચશે, તેને લઈને એક સવાલ યથાવત છે. આ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવી છે. આ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે દોલાભાઈ ખાગડા કે જેઓ ખેડૂત અગ્રણી છે, સાથે સાથે ચેતનભાઈ ગઢિયા કે જેઓ કોંગ્રેસ પાર્ટીના પ્રવક્તા છે કિસાન કોંગ્રેસના, સાથે સાથે શૈલેષભાઈ પરમાર અમારી સાથે જોડાઈ ગયા છે કે જેઓ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા છે. જે આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે. દોલાભાઈ, ખેડૂતોની બાકી રહેલી સહાય ક્યારે, આપણે તે મુદ્દાને લઈને ચર્ચા વિચારણા કરી રહ્યા છે. કિસાન સૂર્યોદય યોજના હોય, માવઠાની પરિસ્થિતિ હોય કે પછી વાવાઝોડાની પણ જે સહાય બાકી હોય, સહાય ક્યારે આપશે સરકાર, તેના લઈને એક સવાલ યથાવત જોવા મળતો હોય છે. અત્યાર સુધી ખેડૂતોને કેટલા પ્રમાણમાં નુકસાન થયું હશે અંદાજે આપના મત અનુસાર?
ભાઈ, સાચી છે કે ખેડૂતોને કેટલું નુકસાન થયું છે. હવે છેલ્લા આપણે ઘણા સમયથી, એટલે કે 4 થી આપણે સતત જોતા હોઈએ, ક્યાંક કમોસમી છે તો ક્યાંક વિપર્જય વાવાઝોડા આવતા હોય છે, ક્યાંક જે હિસાબે ખેતીની અંદર સતત નુકસાન આવતું હોય છે, પાણીના અભાવે ખેતી ન થતી હોય છે, ક્યાંક ટેકાના ભાવ સારા ના હોય અથવા જે પોષણના ભાવ ન મળવાના લીધે, અને ક્યાંક એની બીજી પણ જવાબદારી છે કે ખેડૂતોને જ્યાં હોય, ખાતરના ભાવ, બિયારણના ભાવ હોય, આ બધાનો સતત વધારો જે લેબર વર્ગ હોય, મિનિંગ કે ખર્ચા ખેડૂતને વધારે આવી રહ્યા છે અને સામે જણસનો જે પોષણક્ષમ ભાવ છે નથી મળતો. સાથે સાથે કુદરત પણ ક્યાંક ને ક્યાંક હવે આપણે આવતીકાલે જે આગાહી કરી છે, હવે આગળની તો આપણને જે સરકારે જાહેર કરી હતી બિપરજોયની, એ પણ હજુ 5-10% લોકોને બાકી છે સહાયની, એના પછી જે કમોસમી બાકી પડી છે. સતત ત્રીજી વખત હવે અત્યારે આ ટૂંક સમયની અંદર ત્રીજી વખત જયારે માવઠાની આગાહી હોય તો ડર ખેડૂતને થતો હોય છે, કારણ કે એક બાળક ને જેમ ઉછેર થાય છે એમ અમે અમારા પાકને ઉછેર કરતા હોઈએ છીએ અને ખુલ્લા ખેતરની અંદર હોય છે તો એ ખેતરની અંદર એ પાકનું રક્ષણ કરી અને પાકને મોટો કરવો અમારી સંપૂર્ણ આજીવિકા હોય છે કે જો પાક મુરઝાઈ જાય તો અમે પણ મુરઝાઈ જઈએ, તો પાકને બચાવવો એ અમારી જિમ્મેદારી હોય છે. તો આવી પરિસ્થિતિની અંદર સરકારને મા બાપ કહેવાય છે, ખેડૂતોને પડખે જો Gujarat સરકાર ખેડૂતો માટે સરકાર બની, તો સરકારને આપના માધ્યમથી કરું છું કે ખેડૂતોને જે આગળની સહાય આપો. તમે સહાય આપવાની જાહેરાત કરો છો, પરંતુ સહાય યોગ્ય સમય ન મળતી જ નથી મળતી, કારણ કે નથી યોગ્ય સહાય યોગ્ય સમય કદાચ મળી તો લેટ. તો એ કહેવત છે આપણામાં કે દેર સે મિલા ઇન્સાફ ના ઇન્સાફ બરાબર હોતા હૈ. તો જયારે આટલા બે બે વર્ષ 12-12 મહિના પછી સહાય મળતી હોય, સહાય યજ્ઞ નથી હોતી. તો મારી સરકારને વિનંતી છે, ખેડૂતો માટે જ ખેડૂતોની સરકાર બને લોકો કહેતા હોય, સંવેદનશીલની જો વ્યાખ્યા હોય તો એક વખત ખેડૂતોનું સંપૂર્ણ દેવામાંથી મુક્તિ કરે અને આ ખેડૂત ભારતનો બચે અને જે ભારતના અન્નના ભંડારો જે ખેડૂત ભરી શકે. તો એના માટે હું એક જ વાત કરીશ કે આ 5-10 હજાર છોડીએ, એક જ વખત એમને કરજા મુક્તિ કરાવી લ્યો એટલે ખેડૂત ઉપરનું જે ભારણ છે એ દૂર થઈ જાય, તો બની અને ફરીથી પાછો દેશના ભંડાર ભરવા તત્પર રહેશે. જી.
અત્યારે સવાલ એ થતો હોય છે કે જ્યારે ખેડૂતોને બાકી રહેલી જે સહાય છે અને તેમાં પણ જ્યારે વાવાઝોડું હોય કે પછી અન્ય એવી જે પરિસ્થિતિ હોય, કમોસમી વરસાદ તો આપણે તમામ લોકોએ જોયો છે કે અત્યારે તો કમોસમી વરસાદ કેવા પ્રકારનો પડતો હોય છે કે જેના કારણે તમને નુકસાન ભોગવવાનો વારો આવતો હોય છે. તો હજુ સુધી આ બાકી રહેલી સહાયનું કેમ સરકાર વિચારતી નથી તે એક સવાલ થતો હોય છે. ચેતનભાઈ, શું કહેશો આપ તેને લઈને?
યજ્ઞેશભાઈ, બાકી વાત કરીએ તો આજે હજી કિસાન કોંગ્રેસના ચેરમેન પાલભાઈ આંબલીએ જુનાગઢમાં આવેદન આપ્યું અને જે પાક વીમાની રકમ 17, 18, 19ની જે એટલે લગભગ 4 વર્ષ થયા, હજી એના પૈસા નથી આવ્યા. પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના, જે યોજના 2 વર્ષથી બંધ થઈ ગઈ છે, એના પૈસા થોડા ઘણા આવ્યા, થોડા ઘણા બાકી છે. અને ખેતી નિયામકની પાસે આ રજૂઆત કરવા ગયા તો ખેતી નિયામકને ખુદ હતી કે સહાય કેટલી ચૂકવણી કેટલી આપવાની છે. તમે જોયું છે કે આજે લાઈવમાં એ બેઠા હતા, વાતચીત થતી હતી ખેતી નિયામક. તો જે મુખ્ય ખેતી નિયામક છે, જિલ્લાનો વડો છે, એને ખબર ન હોય તો ખબર કેને હોય? હવે બીજી વાત, જે પાક વીમાના આંકડા હતા એ આંકડા પણ ખેતી નિયામક ખબર નથી. તો આ હું રામ એમને એમને હાલ્યા રાખે, કોઈને ખબર નથી કે એમને રામ ભરોસે બધું હાલે છે એવું લાગે છે. તો સહાયની વાત કરીએ તો જે 4-5 વર્ષથી પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના જે બંધ થઈ ગઈ એના પૈસા હજી બાકી હોય તો તમે વિચારી શકો કે બીજા જે વાવાઝોડું હોય કે બીજા અન્ય કમોસમી વરસાદ, કોઈ સહાય ખેડૂતોને તાત્કાલિક ધોરણે 6 મહિના આપી દીધી હોય, તાત્કાલિક ધોરણે એના ખિસ્સામાં આવી ગયો. મને તો એવું લાગે છે કે સરકાર જયારે જાહે ને આ Gujarat માંથી તો એ મને એમ છે ખેડૂતોની સહાય તો બધી બાકી જ છે, ભરપાઈ કરી તા લગીનમાં કદાચ ભરપાઈ કરી તો મને એટલું શું સરકાર રિયા તા લગીનમાં ભરપાઈ કરે તો સારું, નહીં કરે તો મને એમ છે બીજી સરકાર આવશે એને ભરપાઈ કરવી જોઈએ. કારણ કે કેટલા કેટલા વર્ષની સહાય બાકી છે નક્કી જ નથી અને કોઈ સહાય તાત્કાલિક ધોરણે આવતી નથી. માત્ર મોટા મોટા બેનરો મારવામાં આવે છે, મોટી મોટી વાતો કરવામાં આવે છે, મોટી મોટી જાહેરાતો કરવામાં આવે છે. જો ખરેખર ખેડૂતો પ્રત્યેની સંવેદનશીલ સરકાર હોય તો જે યોજના બંધ થઈ ગઈ છે એની સહાય બાકી છે અને એને સહાય વિશે એના મેઇન જે અધિકારી છે ખેતી નિયામક એને ખબર નથી, તો ખબર કેને પૂછવા કેને જવું? જે આમ પબ્લિક છે, આમ જનતા છે, જે આમ ખેડૂત છે, જેને ખબર જ નથી તો પૂછવા કેને જવું? જો ખેતી નિયામકને ખુદ ખબર ન હોય. આ કંપની વાળા જે ગમે જે પાક વીમામાં જે કંપની વાળા છે એ પૈસા ચાવ કરીને વૈયા ગયા છે અને કંપની વાળા કોઈને જવાબ નથી આપતા, ખુદ સરકારને પણ જવાબ નથી આપતા, કે એના જે ખેતી નિયામકો છે એને જવાબ નથી આપતા. તો આ કેવું તંત્ર ચાલે છે તમે પણ જોઈ શકો છો. જો ખરેખર ખેડૂતને તાત્કાલિક ધોરણે સહાય ચૂકવવાની હોય તો જે હમણાં કમોસમી વરસાદ પડ્યો એની પેલા તાઉતે વાવાઝોડું આવ્યું, તમે પૂછો શૈલેષભાઈને કે આજે અલગ અલગ જે વિસ્તારની અંદર જે જે વસ્તુ આવી છે એમાંથી તમે કેટલી સહાય કેટલા વિસ્તારમાં ચૂકવેલી છે અને બધાને મળી ગઈ છે કે નથી મળી? જી
ચેતનભાઈ, પણ એક વસ્તુ આમાં એ પણ ને કે ના તો પેલું જે નુકસાનીનો જે સર્વે થયો એનો રિપોર્ટ સામે આવ્યો કે ના અત્યારે તો ખેડૂતોને સહાય પણ મળી?
રિપોર્ટમાં જાણી જોઈને મૂળ કરવામાં આવી રહ્યું છે, કારણ કે જો રિપોર્ટ બહાર આવે તો સહાયની વાતો થાય અને સહાયની વાતો થાય તો સહાય થોડી ઘણી અંશે દઈ દઈએ અને પછી થોડા ઘણા બાકી રાખી દઈએ. આ લોકોની સિસ્ટમ છે પહેલેથી આજ. એટલે પેલા તો રિપોર્ટની અંદર લેટ કરે, રિપોર્ટની અંદર લેટ કરે, પછી જગ્યા ઉપર જવાનું અંદર લેટ કરે. આ બધું અલગ અલગ એના જે બાના છે અને માન માન ધોરણે બધી લગી પહોંચે તો સહાય નથી મળતી. એટલે ખેડૂતોને તો આમ જે ખજૂર પૈડા ને પીપરા પે અટકાય ને કહેવત અમુક છે ને જે કહેવતો હાલે છે, મોટા મોટા જે વાયદા કરવામાં આવે છે, માત્ર ને માત્ર ટીવીમાં વાતો કરવામાં આવે છે કે મેં એટલી સહાય આપી છે, એટલી એટલી સહાય મેં તાઉતે વાવાઝોડામાં આપી છે, એટલા કરોડ એટલા અબજો રૂપિયા મેં ખેડૂતોને ફાળવણા છે, પણ ખેડૂત પાસે પહોંચતા નથી. અમને કોંગ્રેસ ઉપર આક્ષેપ કરે છે કે ભાઈ રૂપિયો મોકલતો ને દસ્યું પહોંચતું એવું રાજીવ ગાંધી કહેતા એમ, પણ અમારી રાજીવ ગાંધી વાત કરતા એ મોઢે કરતા, તમે તો એ વાત નથી કરી, તમે તો માત્ર મોટી મોટી જાહેરાતો કરો છો. તો ખરેખર જો ખેડૂતો પ્રત્યેની સરકાર હોય, લાગણી સરકાર હોય, તો મને એટલી ખબર પડે કે સહાયો જે ખેડૂતોની બાકી છે એ 24ની ચૂંટણી આવે છે એટલે ચૂકવી દે તો સારું છે.
બિલકુલ, સવાલ એ થતો હોય છે કે સહાય કેટલી વાર અત્યારે હાલ તો જે હવે માંગવાની એક વાત થતી હોય છે, સામે જે સરકાર આપી દેવાની હોય કે ના અત્યારે હાલ તો જો ખેડૂતોને આ પ્રકારની જે પરિસ્થિતિ છે તો તેને અત્યારે હાલ તો આ સહાય આપવી જ જોઈએ અને આપી દઈશું અમે. દર વખત એમ કહેતા હોય છે ને ખેડૂતોની સરકાર છે, ખેડૂતો માટેની સરકાર છે, પણ સહાય ક્યાં છે એ સવાલ એ જોવા મળતો હોય છે. શૈલેષભાઈ.
યજ્ઞભાઈ, મેં દોલાભાઈને પણ સાંભળ્યા અને ચેતનભાઈને પણ સાંભળ્યા. ચેતનભાઈ કહેતા હતા કે સહાય મોડી આપે છે નામ તે. ભાઈ, તમારા વખતે તો અપાતી જ નહોતી, એમાં તો આપણે પડવું જ નથી કાંઈ. પણ આ સરકારે અત્યારે જે છેલ્લું વાવાઝોડું આવ્યું છે ને છેલ્લું જે કમોસમી વરસાદ આવ્યો છે એમાં 13 જિલ્લા અસરગ્રસ્ત છે. 57 તાલુકામાં 33% કરતા વધારે નુકસાની ગઈ છે. 1,97,622 હેક્ટરમાં નુકસાની ગઈ છે. નુકસાનીનો આટલો વિસ્તાર છે અને ડાંગર, તમાકુ, કપાસ, શાકભાજી, દિવેલા, જુવાર, ડુંગળી, ધાણા, જીરું અને તલ અને ઘાસચારાને નુકસાન થયો છે. હવે ટોટલ કેટલા ગામમાં સર્વે કર્યો તો કે 1748 ગામમાં સર્વે કર્યો છે. 2994 ગામ જે છે, 2994 એ ગામમાં સર્વે કર્યો ને આટલા આ જે 1748 ગામ છે એ અસરગ્રસ્ત છે. એમાં એ સર્વે કરતા અસરગ્રસ્ત ગામડાઓ આવ્યા છે. 8,815 લાખ રૂપિયાનું જે છે ને લાખ એ રૂપિયાની સહાય આપણે ચૂકવવાની થાય એવો અંદાજ આવ્યો છે. હવે ચેતનભાઈ કહેતા હતા કે અત્યાર સુધી કોને સહાય ચૂકવી, તો આપણે 2015માં 18,241 ખેડૂતોને સહાય ચૂકવી હતી. 18-19માં 17 લાખ 1,75,996 લોકોને સહાય ચૂકવી હતી. ટોટલ સહાય છેલ્લે આપણે તાઉતે વાવાઝોડું અને છેલ્લે એના પછી બિપોરજોય વાવાઝોડું આવ્યું. એ બિપોરજોય વાવાઝોડામાં પણ જે ખેડૂતો છે એ 10,341 જેટલા ખેડૂતો નહીં, 1,03,441, 1,03,441 ખેડૂતોને ચૂકવી. ટોટલ અત્યાર સુધીમાં અમારી સરકાર આવ્યા પછીની વાત કરું છું તો 89,75,155 ખેડૂતોને સહાય ચૂકવી છે અને એ પણ ડીબીટી ના માધ્યમથી ચૂકવી છે.
પોઈન્ટ બંધ કરી ચાલુ કરી, ચાલુ કરી,
અત્યાર સુધીમાં 12 જેટલા પેકેજ આપ્યા છે. 12 જેટલા પેકેજમાં 10,700 કરોડના પેકેજ ટોટલ થાય છે અને એ 12 જેટલા પેકેજમાં એસડીઆરએફ અને એનડીઆરએફ ના નોર્મ્સ છે એ તો પછી જુદી વાત, એમ એનાથી તો જુદું.
ચાલુ કરી.
અને પાછું એ ચૂકવા પછી અમે જે પ્રકારે માનો કે એસડીઆરએફ ને એનડીઆરએફ ની જે નોર્મ્સ છે 33%ના, એનાથી પણ વધારે ચૂકવા છે અને એનાથી અલગ જઈને ચૂકવા છે. પણ 6,800 પ્રતિ હેક્ટર એસડીઆરએફ પ્રમાણે છે, એની સાથે 60% કેન્દ્ર સરકારનો ફાળો હોય છે અને 40% રાજ્ય સરકારનો ફાળો હોય છે. એટલે રાજ્ય સરકાર પણ એમાં મદદ કરે છે. પણ અમે તો એમ કહીએ છીએ ભલે થોડું મોડું થતું હશે, જે છેલ્લું વાવાઝોડું આવ્યું ભાઈ યજ્ઞભાઈ, તો એમાં ઘડીક થઈને વરસાદ આવતો હતો, પાછો વરસાદ આવતો હતો. અધિકારીઓ, કર્મચારીઓ, વિસ્તરણ અધિકારી, તલાટી મંત્રી, બાગાયત અધિકારી, ખેતીવાડી અધિકારી બધા જતા હતા, પણ પાછો વરસાદ આવતો હતો એટલે થોડુંક તકલીફ થઈ છે. પણ અત્યારની સ્થિતિ જે છે એ સરકારે બધા જ કલેક્ટરોને સૂચના આપી હતી, કલેક્ટરોએ બધા જ સર્વે કરી લીધા છે અને એ દરખાસ્ત જે છે એ રાજ્ય સરકારમાં લગભગ કલેક્ટરોએ મોકલી દીધી છે. રાજ્ય સરકાર હવે સહાય ચૂકવે એટલી જ વાર છે. પણ હું છે ધીરજ રાખવી પડશે આમાં. ચેતનભાઈની એને હું છે એને કોઈ દી આપ્યું નથી, પણ કોક આપે છે ને એમાં ઉતાવળ કરવી છે. હવે એના વડવાઓ જે કોંગ્રેસ વાળા છે એને ક્યાંય દાન કર્યું નથી, પણ કોક દાન કરે ને તો બહુ ઓછું કર્યું. એટલે દાનની વાત નથી, પણ આ તો ડાયરામાં જે થતું હોય એની વાત છે. પણ સરકાર ખેડૂતોની છે, ખેડૂતો માટેની છે, ખેડૂતો દ્વારા ચાલતી સરકાર છે. એટલે આ સરકાર છે ને એ ખેડૂતોને બાપડા બિચારા નહીં રહેવા દે, એને સહકાર આપશે જ.
એક ખેડૂત અગ્રણી હતા મારી જોડે આ પહેલા પણ એક ડિબેટમાં, જેમાં મેં બધા જ ખેડૂતોને બેસાડ્યા હતા અલગ અલગ પેલા શું કહેવાય પેલા જગ્યાએથી, એટલે કે મધ્ય Gujarat, ઉત્તર Gujarat એવી રીતે. ત્યારે એક જે ખેડૂત અગ્રણી એમ કહ્યું હતું કે અમારે ત્યાં તો કોઈ સર્વે કરવા જ આવ્યું નથી, તો હવે એનું શું? અને આવું એક જગ્યાએ ને આવું ઘણી બધી જગ્યાએ ક્યાંક સવાલ થતા હોય છે. દોલાભાઈએ પણ આ પ્રકારનો એક સવાલ કર્યો હતો.
ઘણી ઘણી જગ્યાએ હજી આ આગળનો હજી સર્વે થયો નથી, બાકી છે.
જો સર્વે માનો કે નહીં થયો હોય અને જો ના ગયા હોય ને તો ત્યાં નુકસાની નહીં હોય. જ્યાં નુકસાની છે, જે જિલ્લામાં નુકસાની છે એ જિલ્લામાં જ ત્યાં ગયા છે અને નુકસાની હશે ત્યાં ગયા હશે તો સર્વે થયો જ હશે. એ જેટલા 13 જિલ્લા છે અને 57 તાલુકા છે એમાં નુકસાની ગઈ છે. એમાં માનો કે ગીર સોમનાથ છે, અમરેલી છે, ભાવનગર છે, જુનાગઢ છે, આ બધા જ જિલ્લાઓ છે. ઉત્તર Gujarat ના પણ અમુક જિલ્લાઓ છે, એટલે તમામ જિલ્લાઓમાં ગયા છે. અને જ્યાં હવે તો કયા પ્રકારનું, હવે તો ડિજિટલ ભાઈ થઈ ગયું છે, હવે તો ખબર પડી જાય કે આ સર્વે નંબરમાં આટલી નુકસાની છે, એટલે ખેડૂતોને સીધો ત્યાં ફોન જ કરી દેવામાં આવે અને તલાટી મંત્રીને કહી દેવામાં આવે કે તમારા ગામના આટલા ખેડૂતોને મળવા પાત્ર છે, એને કહી દો કે એપ્લિકેશન કરી દે. અને છેલ્લે પણ આદરણીય જે કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલે પણ કહ્યું હતું કે ભાઈ જેને નુકસાની છે એ એપ્લિકેશન કરી દે, અને નુકસાની એટલે 33% કરતા વધારે નુકસાની છે, પણ એમાં એનડીઆરએફ અને એસડીઆરએફ ના નોર્મ્સ થી ઉપર જાય અને સરકાર પણ હેક્ટર દીઠ 8,500 આપશે. એટલે એ વાત હતી. અને હજુ જેટલું જોઈએ ને સરકાર એ જ માને છે કે જગતનો તાત બેઠો થશે એટલે એગ્રીકલ્ચરની ઇન્કમ થશે ને એગ્રીકલ્ચર જે છે એ આત્મનિર્ભર એગ્રીકલ્ચર બને એના માટે સરકાર મહેનત કરી રહી છે. આપણું જે એગ્રીકલ્ચર છે, આપણો બાગાયતી પાક છે, આપણો શાકભાજી છે, આપણા કઠોળ છે, એ વિદેશમાં એક્સપોર્ટ થાય એ દિશામાં મહેનત કરી રહી છે. આપણી કેસર કેરી હોય કે આપણું કમલમ ફ્રૂટ જે કચ્છમાં થાય છે કે કચ્છની ખજૂર, એ એક્સપોર્ટ થાય ને એમાંથી ખેડૂત ડોલરમાં કમાય એ પ્રકારની આવક ઊભી કરવા માટેની સરકારની નેમ છે.
શૈલેષમાં અમે જોયું તો કેવા પ્રકારની પરિસ્થિતિ થઈ હતી તે. જી ચેતનભાઈ, આપ કંઈ કહેવા માંગો છો?
શૈલેષભાઈ મારી વાતનો જવાબ આપી દીધો અને અમારી સરકારે કઈ કર્યું નથી એમ વાત કરી છે, પણ એના વિશે નથી પડવું આપણે. એને પોતે જ એને જવાબ આપ્યો સહાય કેવડા કેવી રીતે આપી, 2015માં, 2018માં આપી, 2019માં આપી. એટલે મેં પેલા જ કીધું કે 2019-20માં પૈસા બાકી છે, એટલે શૈલેષભાઈ સાબિત કરી દીધું કે અમે 19 લગી છેલ્લે આપી છે, એટલે 5 વર્ષથી 19 ગણો.
ના ના, બધાનું આ તો થોડાક વાંચ્યા ભાઈ, થોડાક વાંચ્યા, થોડાક આંકડા વાંચ્યા.
હા, એટલે
તમારે પાસે ટાઈમ ન હોય ને, તમારે રાજીવ ગાંધી ભવનમાં જલ્દી જવાનું, એટલે થોડાક આંકડા વાંચ્યા.
તમે
21, 22, 23 પણ છે આપણી પાસે.
હા, એક 1 22 23 નથી, તમે વાતો ખાલી કરો. એટલે શૈલેષભાઈ જવાબ આપ્યો 15, 18 ને 19 રીતે સાચું બોલી ગયા તો 5 વર્ષ થયા સહાય નથી મળી ખેડૂતને. અને પાછું એવું પણ કીધું કે આ સરકારમાં થોડું મોડું થતું હોય, જો આ સરકારમાં થોડું મોડું ને 5 વર્ષ સહાય મોડી આવતી હોય તો મને એ સમજાતું નથી વધારે મોડું થતું કેટલું થતું હોય છે. વધારે મોડું આ સરકાર થોડા મોડાના 5 વર્ષ લગીને ગણતા હોય તો વધારે મોડાના તો 15-20 વર્ષ લાગતા છે. તો 15-20 વર્ષમાં તો છોકરા ખેડૂત છોકરાને સહાય મળે કદાચ, ખેડૂતો તો આવે નહીં ભાગમાં, મને એવું લાગે છે. એટલે આ સરકારને એવું ઈ 5 વર્ષ એટલે થોડું મોડું દેખાય છે. એટલે મહત્વની વાત તો એ છે કે આના માટે આ સરકારને ખેડૂતો પ્રત્યેની લાગણી હોવી જોઈએ, એ લાગણી નથી લાગી રહી, કારણ કે 5 વર્ષને થોડુંક મોડું કહીએ એટલે કેવી રીતે સમજવાનું? એટલે તમે તાત્કાલિક ધોરણે ખાલી આંકડાના જે હમણાં આંકડા શૈલેષભાઈ આપ્યા કે અમે એટલા કરોડ ને એટલા પૈસા અમે ચૂકવ્યા છે, પણ એ માત્ર ને માત્ર 5 વર્ષ પહેલાના આંકડા આપ્યા છે. નવા આંકડા હજી કોઈ, મેં તમને કીધું ને પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના જુનાગઢ જિલ્લાની અંદર જે હજી પૈસા હજી બાકી છે એ જ લગભગ 2019ના બાકી છે, ચૂકવવાના નથી, અને એના માટેના જ આવેદન પત્રો દેવાનો. હવે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના બંધ થઈ ગઈ એના 3 વર્ષ થઈ ગયા, તો જે યોજના બંધ થઈ ગઈ એના પૈસા બાકી હોય તો યોજના ચાલુ હોય છે એના પૈસા કેમ ચૂકવા?
બિલકુલ, એટલે સવાલ અત્યારે એ છે કે જ્યારે સરકાર દ્વારા અત્યારે તો જાહેરાતો બહુ બધી કરી દેવામાં આવતી હોય છે, પણ હવે શું પેલું બધું પતી જાય ને પછી અત્યારે તો એમ કે આમ બધું આપ્યું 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 આપ્યું, પણ ઘણા બધા ખેડૂતો રહી પણ જાય છે, એ પણ અત્યારે તો જોવાની જવાબદારી સરકારની આવે છે. દોલાભાઈજી, આપને કંઈ કહેવું છે?
ભાઈ, શૈલેષભાઈએ વાત કરી કે આટલા લાખ કરોડ રૂપિયા, આટલા લાખ કરોડ રૂપિયા અમે આપી દીધું છે. તો શૈલેષભાઈ કહેવા માંગીશ કે તમે સરકારમાં બેઠા છો, તમારી ફરજ બને છે. એમાં કઈ તમે કોઈને નવાઈ નથી કરી કે ખેડૂતો માટે કોઈ પાર નથી બાઠો મારી નાખ્યો કે ભાઈ આટલા આપી દીધા એટલે અમે બધા પેલા થઈ ગયા છે, એ નથી. નિયત સારી હોય ને તો જ ખેડૂતોનું ભલું થઈ શકે છે. બાકી એક ચોખ્ખું કહેવા માંગુ છું કે ભાઈ કે વર્તમાન સરકારની નિયત સારી નથી. જેના પાછળ આ એક્સપોર્ટની વાતો કરે છે ને, અહીંયા ખેડૂત ખેતરમાં મરી રહ્યો છે, આત્મહત્યા કરી રહ્યો છે, એને બચાવવાનું કાર્ય અમે છેલ્લા 17 મહિનાથી કરી રહ્યા છે કે કર્જ મુક્ત ભારત અભિયાન આખા દેશની અંદર ચલાવી રહ્યા છીએ, જેમાં 80% ખેડૂતોએ પોતાનું જે કરજા માફી માટેનો જે ફોર્મ છે અમે પ્રધાનમંત્રી કાર્યાલય પહોંચાડી ચુક્યા છીએ. તો આ કોણ છે? ખેડૂતો જ છે. કેમ આવ્યા છે? હવે એક્સપોર્ટની વાત કરતા હોય તો હું તમને કહી દઉં કે આ ખેડૂત, આ સરકાર જે છે ને એ સ્પષ્ટપણે ઉદ્યોગપતિઓની સરકાર છે. વારે ઘડીએ કોંગ્રેસ વાળા કહેતા હોય છે, પણ એ લોકો એટલું બધું સબૂત નથી. હું તમને સબૂત આપવા માંગુ છું.
કે ઉદ્યોગપતિઓના જો 25 લાખ કરોડ રૂપિયા જો માફ થતા હોય ભારત સરકારની અંદર, તો ખેડૂતનો એક પણ રૂપિયો કેમ નહીં? અમે આરટીઆઈ ની અંદર જે સુરતના જે ભાઈ હતા એમને એ કરી આપ્યું છે, તો એ અમે એ પણ કહીએ છીએ. બીજા અમે ડુંગળીની અંદર જે આયાત થતી હતી નિકાસ, એને બંધ કેમ કરી? અને બંધ કરવાથી એ ખેડૂતની ડુંગળીના 50 રૂપિયા ભાવ મળતા હતા, એ પાછી ફેંકવા માંડ્યો રોડ ઉપર. એ તમે આયાત કરવાની નિકાસ કરવાની વાત કરતા હતા, નિકાસ ચાલુ રાખવી હતી ને. પાટણવાળા ગાજર માટે રોઈ રહ્યા છે, પેલી બાજુ ભાવનગરવાળા ડુંગળી માટે રોઈ રહ્યા છે. કોઈ પણ ખેડૂતને યોગ્ય ભાવ, ગઈ વખતના રાયડાનો ભાવ 1400 રૂપિયા હતો, આ વખતે 1000 રૂપિયા છે, તો એનો પ્લસ થવો જોઈએ કે બનવું? સરકાર જે છે ઉદ્યોગપતિઓની જે સુભાષ ચંદ્રાના 5000 કરોડ રૂપિયા એક વ્યક્તિના માફ થયા, કારણ કે એમની સરકારનો બીજેપી છે, સાંસદ છે બીજેપીનો, તો એ સાંસદના જો 5000 કરોડ રૂપિયા માફ થતા હોય તો આ ખેડૂતના 500 રૂપિયા કે 5000 કે 5 લાખ રૂપિયા કેમ માફ નથી થતા? જો તમે જે એટલો ખેડૂતો માટે ખેડૂતોની સરકાર જો એટલી બધી કહેતા હો તો Gujarat ના ખેડૂતોનું દેવું એકવાર માફ કરી અને કરજામાંથી મુક્તિ કરી નાખો છો ને. ખેડૂતને જગત તાત કહેવાય છે, જે અન્નને ઉત્પન્ન કરે છે, તે અન્ન તો આપણા દેવ છે, દેવને ઉત્પન્ન કરનારો જગત તાત કહેવાય છે. તો તાત માટે તમારી ભાવના ક્યાં મારી ખોટી છે? કેમ તમે આડાઅવળું પેલું કરો છો? જ્યાં લગી અત્યારે જે સબસિડી મળતી હતી તો આઈ પટેલ ખેડૂત ઉપર ખાલી 15-7 મિનિટની અંદર તમે અરજીઓ સ્વીકારી છે, તો એ અરજીઓ કોની આવી છે? મળતિયા લોકોની અરજીઓ આવી છે, એક પણ અરજી અમે નથી કરી શક્યા. અને બીજા દિવસે અધિકારીને ફોન કર્યો કે 1033 અરજીઓ આવી છે બનાસકાંઠા જિલ્લામાંથી, તો એ કોની આવી છે, કયા સમયે આવી છે? એટલે આ બધી વાતો છે ખેડૂતના નામે ચરી જવાની વાતો છે. અને ખેડૂતને જે બજેટ આપવાનું હોય છે એ બજેટમાંથી એમના મળતિયા લોકોને એમના ભાજપના નેતાઓ જે વર્તમાન સરકારના છે એના ખિસ્સા કઈ રીતે ભરાય એની સંપૂર્ણ યોજનાઓમાં સીપુ જળાશય યોજના હોય, પાઇપલાઇન યોજના હોય કે ખેડૂતોને સબસિડીની યોજના હોય, એ સંપૂર્ણ સંપૂર્ણ મળીને પોતાના જે રોટલા કઈ રીતે શેકાય, પોતાના ખિસ્સા કઈ રીતે ભરાય, એના માટેની યજ્ઞભાઈ આ સરકાર કામ કરી છે. બાકી ખેડૂતને તો એમને દેવા તળે દબાવી અને એમના ઝંડા પકડવા માટેનું કામ અત્યારની વર્તમાન સરકારની, જો હું જાણું છું 15-20 વર્ષથી એ જ નીતિમાં ચાલી રહી છે. ખેડૂતને ખબર નથી, ખેડૂત ઊંઘ્યો છે, પણ જે દિવસે ખેડૂત જાગી ગયો તે દિવસે આ જે ખુરશીઓ છે, આ જે સદન છે, એમાં જ્યાં ખેડૂત જયારે પહોંચી ગયો ને ત્યારે એમના રોટલા શેકાવાના બંધ થઈ જશે, એ ચોક્કસ છે.
ક્યાંક શૈલેષભાઈ, અત્યારે હાલ એક બાબત જોવા મળતી હતી કે ઘણી બધી વાર રજૂઆતો તો કરવામાં આવે છે, પણ ક્યાંક સરકાર સુધી ત્યારે રજૂઆતો પણ પહોંચે છે ના નહીં, પણ શું ખેડૂતો માટે આંખાડા કાંડ કરવામાં આવી રહ્યા છે?
જો આંખ આડા કાન કરનારી આ સરકાર છે નહીં. હમણાં બધી વાત પડતી મૂકીને ડુંગળી ઉપર જતા રહ્યા હતા, તો ડુંગળી જે છે ને એ કે જે ગૃહિણી છે ને એની પણ કસ્તુરી છે, એટલે રસોડાની કસ્તુરી છે ને. આપણે જરૂરિયાત કેટલી છે દેશ આખામાં? 40,000 ટનની દેશને જરૂર છે. જ્યારે અત્યારે ડુંગળીનો ઉતારો ઓછો આવ્યો છે, ઓછો આવ્યો એટલે ખેડૂતોને પણ ફાયદો થાય. આપણે નાફેડને પણ બોલાવીએ છીએ, ખરીદવા માટે, એટલે ઓપન બજાર વધે. અને 2 રૂપિયે કિલોએ 2 રૂપિયાનું ઇન્સેન્ટિવ પણ આપ્યું હતું. એ પણ આ સરકાર છે. ડુંગળી, લાલ ડુંગળી, સફેદ ડુંગળી છે ને એનું ડિહાઇડ્રેશન થાય છે. લાલ ડુંગળી છે ને અહીંયા ને અહીંયા રખાય છે અને મહારાષ્ટ્રમાં પાકવાના બદલે ત્યાં પણ ઓછી પાકી, આપણે પણ ઓછી પાકી, એટલે ઘરના છોકરા ઘંટી ચાટે, પાડોશીને આટો, એટલે એક્સપોર્ટ તો ક્યારેક થાય કે ઘરમાં આપણે તકલીફ ન હોય તો એક્સપોર્ટ થાય નહીં. ખેડૂતોને ભાવ ઓછા મળે છે.
તો ભાવ 50 રૂપિયા આપી દો ને કિલોના ખેડૂતને, અને ગૃહિણીઓની તકલીફ હોય તો ગેસના બાટલામાં 450 કરી દો, જે રાજસ્થાનમાં છે જ.
ખેડૂતો, હા દોલાભાઈ, હા દોલાભાઈ, તમારી વાત સાથે સંપૂર્ણ સહમત.
હા,
ખેડૂતોને ભાવ મળવો જોઈએ. દોલાભાઈ એક ખેડૂત આગેવાન છે, એની ધારદાર રજૂઆત છે, એમાં ના નહીં. તમારી વાત સાથે હું સંપૂર્ણ સહમત છું, પરંતુ ક્યાંક ને ક્યાંક જે બંનેનું બેલેન્સિંગ કરવા માટે જે વચેટિયા વેપારી છે, કે જે લોકો માનો કે ખેડૂતને તો ભાવ મળતા નથી, વચ્ચે વેપારી ખાઈ જાય છે, અને એમાંય પાછો સંગ્રહ, જે આ લાલ ડુંગળી છે ને એ 15 દિવસમાં તો બગડી જાય, એનો સંગ્રહ થતો નથી. એટલે કહેવાનો મતલબ એમ છે કે અહીંયા જરૂરિયાત જે છે એ પૂરી થાય પછી એક્સપોર્ટ કરીશું. પણ અમે
માંગ સંતોષાશે કે નહીં શૈલેષભાઈ?
માંગ સંતોષાવાની છે.
સહાય ચૂકવી દેશો તો બધી, કે પછી પાછું મારે હજુ આ મુદ્દા ઉપર ફરી એકવાર ડિબેટ કરવી જ પડશે ચેતનભાઈ બધાને બોલાવીને?
2023-24માં, 2023-24માં બિપરજોય વાવાઝોડું અને હા, આપણે આ જો ચેતનભાઈ ડંકાની ચોટ ઉપર કહું છું અને દોલાભાઈને વિશ્વાસ આપું છું એક ખેડૂત આગેવાન તરીકે કે આ સરકાર સહાય ચૂકવી છે. એ Biparjoy વાવાઝોડામાં 132 કરોડ ચૂકવાતા, એ સપ્ટેમ્બરમાં ભરૂચ અને વડોદરાથી આવ્યું હતું, એમાં 53 કરોડ જેટલી
Okay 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 શૈલેષભાઈ, મારી જોડે થોડોક સમય ઓછો છે, હું આપને રોકવા માંગુ છું.
બસ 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 હવે.
મારે અત્યારે તો કોઈ કરોડોની વાતો અત્યારે મારે નથી સાંભળી. ચેતનભાઈ, આપને 10 સેકન્ડ આપું છું. જી, છેલ્લે.
હા,
છે ને એ ડીબીટી ના માધ્યમથી. એટલે અમે કહીએ છીએ, અમે વાતોના વડા ચેતનભાઈની જેમ નથી
પણ અમારા ઘરમાં આયા છે, અમને ખબર છે, અમારા ઘરમાં આયા છે, અમને મૂકી રાખેલા છે.
ઓકે શૈલેષભાઈ, ઓકે ઓકે ચેતનભાઈ
કરતા.
યજ્ઞેશભાઈ, શૈલેષભાઈ ને શું છે થોડું
ઓછો છે.
કઈ વાંધો નહીં. શૈલેષભાઈ વાત કરી હમણાં ગૃહિણીઓની કે ગૃહિણીનું બજેટ ખોરવાય થોડું ઘણું, તો હું એ વાત કરવા માંગુ છું ને, શૈલેષભાઈ કીધું વેપારીઓ આ ડુંગળીને સંગ્રહ કરે, તો મારા શૈલેષભાઈને ખબર નથી કે આ ડુંગળી 15 દિવસમાં બગડી જાય, એટલે તમામ ડુંગળી ખેડૂતો પાસેથી ડુંગળી જે હતી 15 દિવસ બગડી એટલે ખેડૂતો પાસે, વેપારી પાસે ડુંગળી હોય જ નહીં આવડે. પહેલી વાત તો એ વાત ખોટી બોલ્યા. બીજી ગૃહિણીની બજેટ બગડતું હોય તો 15 દિવસ કદાચ ગૃહિણી કદાચ 2 કિલો ડુંગળી ખાય, 30-40 રૂપિયાની ડુંગળી થાય, 50-100 રૂપિયાની ડુંગળી થાય, 500 રૂપિયાની ડુંગળી થાય, સમજો મહિનાની કદાચ એક તો 500 રૂપિયાની બાટલામાં સબસિડી કરી નાખી હોત અને ખેડૂતોને 15 દિવસ કે 20 દિવસ પૂરતા ભાવ આપ્યો તો ખેડૂતો બધા ડુંગળી વેચીને નીકળી જાય તમામ ખેડૂતો. એટલે ખરેખર શૈલેષભાઈની સરકારની આ નીત ખોટી છે અને ગૃહિણીનું બાનું ધરી અને એના વેપારીઓને ધરાવવા માટે આ સ્ટોક કરી વેપારીઓ એને વેચવા માટે આ ખરેખર જે હતું એ
ઓકે
તમે એમ કહો છો સ્ટોક ખાય નહીં તો પછી વેપારીઓ ક્યાંથી સ્ટોક કરે?
કરી દેવામાં આવ્યું.
બે મોઢાની વાત કરો છો, બે મોઢાની.
તમે વેપારી સસ્તી ડુંગળી છે, સસ્તી ડુંગળી.
ઓકે ઓકે શૈલેષભાઈ, ચેતનભાઈ, હું આ બંનેને રોકવા માંગુ છું.
અને મેં વેપારીઓ સ્ટોક કરે.
આ બંનેને રોકવા માંગુ છું. ચેતનભાઈ, ઓકે ઓકે દોલાભાઈ, છેલ્લે એક 10 જ સેકન્ડ, સરકારને શું રજૂઆત કરશો? 10 જ સેકન્ડ.
સરકારને એક જ હાથ જોડીને ખેડૂતના દીકરા તરીકે રજૂઆત કરું છું. હું કોઈ પક્ષાપક્ષી પડવા નથી માંગતો, પણ અગર તમારી જો નિયત સારી હોય, ખેડૂતો માટે ખેડૂતોની સરકાર જો કહેવરાવતા હો, તો એક વારનું આજે નાના મોટા પેકેજ છે કરોડોનો રૂપિયાની વાત મત કરો અને એક વાર ખેડૂતને દેવામાંથી મુક્તિ આપી દો, જેના થકી આત્મહત્યાઓ અટકે અને ખેડૂત પાસા એના દીકરાઓ જે ખેતી છોડી છોડીને જતા રહેશે પાછા કામે વળગીને દેશના અંડાર ભરે.
ઓકે, તો ખેડૂતોને બાકી રહેલી સહાય હવે ક્યારે સરકાર આપશે તે તો આવનારો સમય જ બતાવશે. ચેતનભાઈ, દોલાભાઈ અને શૈલેષભાઈ, આપ ત્રણના બરાબર સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો આજના Zero Hour કાર્યક્રમ આપશો. નમસ્કાર.